ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીના કામદારો પગાર વધારા સહિતની માંગને લઈને છેલ્લા નવ દિવસથી હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આજરોજ કલેક્ટર સાથે કંપની મેનેજમેન્ટ અને રાજકીય અને કામદાર આગેવાન સાથે રજૂઆત કરવા પહોંચ્યા. ભરૂચના ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ બિસ્કિટ બનાવતી જાણીતી બ્રિટાનિયા કંપનીમાં ત્રણસો અગિયાર કર્મચારીઓ પગાર વધારા સહિત અન્ય પડતર પ્રશ્નોને લઈને છેલ્લા નવ દિવસથી હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે કામદારોની વહારે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા, શેરખાન પઠાણ સહિતના આગેવાનો આવ્યા, જેઓએ કંપની મેનેજમેન્ટ સાથે બેઠક કરી અને મંગળવાર સુધી કામદારોના પ્રશ્નોનું નિરાકરણ કરવા ખાતરી કંપની દ્વારા આપવામાં આવી. જોકે મંગળવાર બાદ પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજરોજ આગેવાનો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મેનેજમેન્ટ અને રાજકીય કામદાર આગેવાનો સાથે રજૂઆત કરવા પહોંચ્યા, જેમાં જણાવવામાં આવ્યું કે તેઓ કામદારોની પગાર વધારાની સહિતની જે માંગ છે તે સંતોષવામાં આવે અને જો ન સંતોષાય તો કંપનીને તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવી. જ્યારે આ અંગે આગેવાનોએ કલેક્ટર સાથે વાતચીત કરતા તેમણે આજનો દિવસ માફી માંગી કંપનીની મેનેજમેન્ટની ચર્ચા યોગ્ય નિરાકરણ લાવવાની બાંહેધરી આપી.
ભાઈ રાયસિંગ છે. હું છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં નવ વર્ષથી જોબ કરું છું. અમારો પ્રશ્ન એ હતો કે અમે બેઝિક પગારમાં વધારો, કંપની બે હજાર તેરથી ચાલુ થઈ, આજે બે હજાર પચીસ થઈ, ત્યાં સુધી અમારું કોઈ પણ જાતનું એગ્રીમેન્ટ કરવામાં આવ્યું નથી. એના કારણે અમે લેખિતમાં અમે લેબર કંપનીને પણ આપ્યું હતું, કંપનીને પણ આપ્યું હતું કે અમારો પગાર વગેરે થાય, પણ અમારે સાથે અમારી સાથે કંપની વાટાઘાટો કરવા તૈયાર નથી.
કેટલા કામદારો જોડાયા છે? તમારી?
અમારા જોડે ત્રણસો અગિયાર કામદારો જોડાયેલા છે અને અમારી માંગણી એ છે કે જો અમારો આ પગાર વધારો સંતોષ તો અમે આગળની હડતાલ અમારી ચાલુ રહેશે.
ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો છેલ્લા અગિયાર દિવસ કરતા વધુ સમયથી ધરણા પર બેઠેલા છે. અમારી યોગ્ય માંગણીઓ છે કે અમને બેઝિક પગાર અને મેડિક્લેમ મળવો જોઈએ. આ કંપની દ્વારા છેલ્લા તેર વર્ષથી, બે હજાર તેરથી આ લોકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારે એમને કહેવું છે કે અમારી જે બેઝિક પગારની માંગણી છે દસ હજાર પ્લસ, બે હજાર પચીસમાં, છવ્વીસમાં પાંત્રીસો રૂપિયા, સત્યાવીસમાં પાંત્રીસો રૂપિયા અને ફૂલ ફેમિલીને મેડિક્લેમ આપવો જોઈએ, એ માંગણીને લઈને આજે આવેલા છે. આ કંપનીના મેનેજમેન્ટ એટલું બધું હિટલરશાહી શાસન ચલાવે છે કે ધારાસભ્ય, સંસદ સભ્યની સામે એ લોકોએ મંગળવારનો સમય આપેલો કે મંગળવારે અમે તમારું નિરાકરણ લાવી દઈશું, જે કંઈ પણ હોય. કાલે મંગળવારે અગિયાર કલાકે અમે લોકો ત્યાં ગયા ત્યારે કંપની સંપૂર્ણપણે બંધ કરી અને તમામ લોકો ત્યાંથી કોઈ જગ્યા પર એ લોકો જતા રહ્યા છે. ત્યારે આજે કલેક્ટરશ્રીને મળવા આવેલા છે સમગ્ર સામાજિક આગેવાનો, અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ અને સંસદ સભ્ય મનસુખભાઈ દ્વારા પણ એમને રજૂઆત કરેલી છે.
Bureau report, Janadesh news, Bharuch.